પોરબંદરમાં ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠતમ સ્થાન અને નોખું અનોખું નામ ધરાવતી કે.એચ. માધવાણી કોલેજના મેનેજમેન્ટના બીબીએના પ્રથમ સેમેસ્ટરના વિદ્યાર્થીઓએ માધવાણીસ નવરાત્રી વાઇબ અંતર્ગત વેસ્ટમાંથી બેસ્ટ કૃતિનો live પ્રોજેક્ટ તૈયાર કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. કોલેજના વિદ્યાર્થીઓએ જુદા જુદા મંદિરોમાંથી ઈશ્વરને વધારેલા શ્રીફળની છાલ, ભગવાનને અર્પણ કરાયા બાદ ઉતારેલા ફૂલના હાર એકત્ર કર્યા હતા અને તેને સૂકવીને ત્યારબાદ મિક્સરમાં સુકાયેલા છાલ અને ફૂલનો પાવડર બનાવવામાં આવ્યો હતો. તેમાં સુગંધ ઉમેરવા અર્થે ગુગળ, હવનની સામગ્રીનો પાવડર, સુખડ અને ચંદનનો પાવડર, ગાયના છાણાનો ભૂકો, ગાયનું શુદ્ધ ઘી, તલનું તેલ, કપૂર અને ગુલાબજળ ઉમેરીને અત્યંત પવિત્ર એવો ધૂપ તૈયાર કર્યો હતો. નવરાત્રિના તહેવારો દરમિયાન ધૂપનું અનેરું જ મહત્વ હોય છે અને તેનું વેચાણ પણ થતું હોય છે, ત્યારે કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આ ધૂપ છે તે તૈયાર કરવામાં આવ્યો હતો. મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટના અધ્યાપક પારમિતા મહેતાના માર્ગદર્શન નીચે આ પ્રોજેક્ટને સાકાર કરવામાં આવ્યો હતો.